બગસરાની પ્રાથમિક શાળામાં વેલેન્ટાઈન ડે નિમિત્તે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર રોડ ઉપર આવેલી શાળા નંબર ચારમાં દાતાના સહયોગથી વેલેન્ટાઈન ડે નિમિત્તે અલગ પ્રકારની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ સ્થિત Sheth Champaklal Parekh memorial religious and charitable ટ્રસ્ટના ઉપેન્દ્રભાઈ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી શાળાના પટાંગણમાં માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ત્રણસો પચાસ બાળકો દ્વારા પોતાના માતા પિતાની વંદના કરવામાં આવી હતી.
શિક્ષક ભાઈ બહેનો, મહેમાનો, સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. Sheth Shri Champaklal Khushaldas Parekh memorial religious and charitable trust ના ઉપેન્દ્રભાઈ અને ગિરીશભાઈના સહયોગથી આજે આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં પધારેલા સૌ કોઈનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે બે કાર્યક્રમો કરવાના છે. વસંત પંચમીનો પરમ પવિત્ર દિવસ છે, એટલે સૌ પ્રથમ આપણે સરસ્વતી પૂજન કરશું, ત્યાર પછી માતા પિતાનું પૂજન કરવાના છીએ. એટલે જે પ્રમાણે અહીંથી કહેવામાં આવે એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. સૌ કોઈ પધારનારને ફરી ફરીથી હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
પૂજન, એમનું આરાધન, એમનું અર્ચન એ કરી અને આપણે આપણા કાર્યક્રમની એ શરૂઆત કરવાની છે. તો સૌ પ્રથમ આપણે મા સરસ્વતીની પ્રાર્થનાથી શરૂઆત કરીએ. આપણે રોજ પ્રાર્થનામાં એ મા સરસ્વતીનો શ્લોક બોલીએ છીએ, એ આપણે સૌ બોલી અને એ શરૂઆત કરશું. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના શેષજાડ્યાપહા. કે હે મા સરસ્વતી, આજના પરમ પવિત્ર દિવસે અમે આપનું પૂજન અર્ચન કરી રહ્યા છીએ, તો મા આપ અમારી પૂજાનો સ્વીકાર કરજો અને અમને સન્મતિ અને આપ મા સરસ્વતીનું પૂજન કરવા માટે.